સાડો સાતસો વર્ષ બેઠા આ નીચે.
નીચે હા હા.
એ પછી માતાજીને ઉપર મંદિર ન થઈ એટલે ઉપર લઈ આવીને માતાજીને અહીંયા મંદિરનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા બે એટલે ઘણું.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોની અંદર. હું છું જિજ્ઞેશ પાઠક ને આજે આપણે જવાનું છે અમરેલીથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું ધારી ખોડિયાર એટલે કે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક આ મંદિર આવેલું છે અને ડેમ, ધારીનો ડેમ છે ને તેની બાજુમાં જ આવેલું છે. તો આપણે ત્યાં જઈએ અને દર્શન કરીએ અને અમદાવાદથી ને બધા મિત્રો આપણા આવ્યા છે તો તેને ત્યાં મળવાનું છે ને માતાજીના દર્શન કરવાના છે. તો ચાલો આપણે ફટાફટ આપણી બાઇક લઈને નીકળીએ. વરસાદી વાતાવરણ છે તો જોઈએ આપણે કઈ રીતે પહોંચી શકીએ છીએ. હવે આવું વાતાવરણ થઈ ગયું છે વરસાદી. તો મિત્રો, તમે મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચાલો મિત્રો, હવે જલ્દી આપણે ફટાફટ નીકળીએ. ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર આ બાજુ. અમરેલીથી આવો ને એટલે બોર્ડથી જમણી સાઈડ વળવાનું એટલે તરત જ માતાજીનું મંદિર આવી જશે. ચાર થી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે ખોડિયાર માતાજીનું મંદિર. તો તમે સોમનાથ દીવ તરફથી આવતા હો તો ડાબી સાઈડ વળવાનું, અમરેલી તરફથી આવતા હોય તો જમણી સાઈડ વળવાનું. પહોંચી ગયા છે ધારીના ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો મારી પાછળ જે મંદિર છે એ ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે, જે ખૂબ જ જૂનું મંદિર આવેલું છે. તો આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો મારી સાથે જોડાયેલા રહેજો અને તમને માતાજીના અને મંદિરના દર્શન કરાવું. ચાલો મિત્રો, તો આપણે અંદર આવતા જ આ ખાણીપીણીના નાના મોટા સ્ટોલ છે. શ્રીફળ, ચુંદડી માતાજીનું બધું અહીંયા મળતું હોય છે. જોટલો કેટલું મસ્ત વ્યૂ તમને જોવા મળે છે. હાલ્યા
લાવ શ્રીફળ લાવ.
શ્રીફળ અહીંયા વધારવાનું હોય. સામે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, થોડી વારમાં આપણે ત્યાં જશું. અહીંયા માતાજીનું મંદિર આવેલું છે.
આખું કાચનું માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે. અહીંયા માતે માતાજી સાક્ષાત બિરાજે છે. મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. તો આપણે બાપુ પાસેથી માહિતી લેશું, કેટલા વર્ષ જૂનું મંદિર છે અને માતાજીનો ઇતિહાસ શું છે. તો ચાલો આપણે બાપુ સાથે વાત કરીએ. બાપુ, આપનું નામ?
મારું નામ કાળુપુરી બાપુ, અહીં મહંત છું.
હા
આપને વાત કરી ભાઈ જિજ્ઞેશભાઈ પાઠક આપણી ચેનલ ચલાવો.
હા.
આ માતાજીનું મંદિર ભાઈ ઘણું જૂનું છે, બહુ પુરાતનિક છે. માતાજી સમજ ચારસોની સાલમાં પ્રગટ થયા,
હા હા.
સોળસો ને એક્યાસીમું વર્ષ હાલે છે,
સોળસો એક્યાસી વર્ષ.
સોળસો ને એક્યાસી વર્ષ, બહુ જૂનું મંદિર છે.
ઓહો.
માતાજીનું મેન મંદિર છે.
હા
અને ગળધરા ખોડિયાર માણસ ઘણી વાર એમ કહેતા ભાઈ ગળધરા ખોડિયાર મંદિરનું એવી રીતે નામ શું એમ, કાંઈ એનું એનું મહત્વ તો જાણવું ને માણસને.
હા.
તો માતાજીનું ગામ વલભીપુર પાસે રોહિશાળા મામડિયા તારણ ત્યાં થઈ ગયા.
હા હા.
ત્યાં સાતેય માતાજીએ સમાધિ લીધી જીવતા, અને ત્યાંથી સતી સ્વરૂપમાં પ્રગટ થઈ ધરાના કાંઠે આવીને પોતે ધરાની અંદર ઉતરી અને એમનું શરીર ગાળી નાખ્યું આખું, ગળા સુધી જ રહ્યા એટલે માતાજી ખુદ પથ્થર બની ગયા.
હા. હમ.
પછી નીચે માતાજીનું રાણીનું ઝાડ છે, આજે એમ કહેવાય છે બે હજાર વર્ષ પહેલાંનું, ત્યાં માતાજી સાડો સાતસો વર્ષ બેઠા આ નીચે.
નીચે.
તે પછી માતાજીને ઉપર મંદિર ન થઈ એટલે ઉપર લઈ આવીને માતાજીને અહીંયા મંદિરનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા બે હારે.
હા હા.
એટલે ઘણું પુરાતનિક મંદિર છે.
બરાબર.
બીજા નંબરમાં અહીંયા સગવડ બધી છે. એક તો ફરવાલાયક સ્થળ એવું છે કે બાજુમાં ધારી નજીક એવું છે કે ભાઈ અહીંથી સત્તાધાર જવું હોય, તુલસીશ્યામ જવું હોય કે જુનાગઢ, એવું નજીકનો પોઈન્ટ. બીજા નંબરમાં કે જે સેન્ચુરી પાર્ક બન્યું છે, સફારી પાર્ક, એનો માણસને પૂરતો લાભ મળે છે સિંહ જોવા માટેનો.
હા હા. હમ.
અહીંયા પણ સગવડ છે, યાત્રાળુ ખૂબ આવે છે. અને આ એવડું સુપ્રસિદ્ધ મંદિર છે કે ભાઈ આપણે ભારત તો ભલે પણ વિશ્વની માલિકા માતાજીનું એવડું નામ છે. ત્રણ મંદિર છે, પહેલાં ગળધરા મંદિર, બીજું માટેલ અને ત્રીજું માતાજીના ત્રણ મુખ્ય મંદિર છે.
હા હા.
બાકી તો અનેક મંદિરો છે પછી, પણ ત્રણ માતાજીના મેન સ્થાન છે.
માતાજીના મહિમા અપરંપાર છે.
અપરંપાર છે, એની દયા છે અને બધી સગવડ છે.
હા
ખૂબ યાત્રિકો આવે છે અને રમણીય સ્થળ એવું છે. હમણાં તે પહેલાં એક ભાઈ ચેનલમાં ઉતારી ગયા કે ભાઈ આપણે મનાલી જવાની જરૂર નથી, અહીં એવું સ્થળ છે કે આમ તમે અંદર આવો ને તો આમ ચોમાસામાં એમ લાગે કે આપણે આમ જો હિમાલયમાં બેઠા છે, એવું સ્થળ છે.
હા હા. સાચી વાત છે, સાચી વાત છે.
બહુ રમણીય સ્થળ છે. એટલે આવો પધારો અને દર્શન કરવા લાયક સ્થળ છે. બહાર આપણે જવાની જરૂર નથી. ગુજરાતમાં એવો પોઈન્ટ માતાજી આપ્યો છે કે ભાઈ અહીંયા આપણે કાશ્મીર કે મનાલી જવાની જરૂર નથી, એવું સારું એવું ઝરણું પડે, ઉપર ખોડિયાર ડેમ છે અને બહુ રમણીય સ્થળ છે.
હમ હમ.
જય માતાજી.
ધૂણાનું બાપુ, ધૂણાનું શું મહત્વ છે? ઓલું નીચે ગુનો છે એ.
માતાજીનો ધરો એમ કહેવાય કે ભાઈ માતાજીએ પોતાનું શરીર ગાળી નાખ્યું ને પાણીની અંદર માતાજી ઉતરી ગયા અને પોતે ગળા સુધી ગળી ગયા અને ગળા સુધી જ રહ્યા એટલે પથ્થર બની ગયા.
હા હા,
માતાજીનું અંદર જે છે ને ગળું છે ખાલી, અહીંયા અંદર મેન મંદિર.
સાંઈ નીચે છે ને અહીંયા? હા હા, બરાબર છે.
અત્યારે પહેલાં ન્યા માતાજી બેઠા હતા, ત્યાં સાડા સાતસો વર્ષ બેઠા.
ત્યાં બેઠા પછી અહીંયા સ્થાનક કર્યું.
ત્યાં કંઈ થઈ ગયું એવું નહોતું, કારણ કે ડેમનું આ આપણે શેત્રુંજી નદી છે ને એનું નામ જૂનું શેતલગંગા નામ છે.
હા હા
સૂર્ય ભગવાન આમાં આલ્યા એટલે શરાપિત થયા, એને હિસાબે શેત્રુંજી નામ પડ્યું.
હા હા,
એટલે ત્યાં માતાજી એમનું શરીર ગાળ્યું અને ગળા સુધી જ રહ્યા એટલે પથ્થર બની ગયા. માતાજી સ્વયંભૂ છે, કોઈ બનાવેલા કંડારેલા નથી, ગળું જ છે એટલે ગળધરાના ખોડિયાર કહેવાય છે.
બરાબર છે. હમ હમ
બીજું માટેલ થઈ ગયા, અહીંયા થઈ ગયા પછી માટેલ માતાજી એમના હાથથી સ્થાપના કરી અને વાહ રાજપરા છેલ્લે દરબારના હાથથી સ્થાપના કરીને માતાજી હમાઈ ગયા. ત્રણ મંદિર એમ કહેવાય છે.
બરાબર છે. મિત્રો, આપણે બાપુ સાથે વાત કરીને એનો ઇતિહાસ જાણ્યો. ચાલો તો નીચેનો પ્રાગટ્ય સ્થાન તમને બતાવું. અહીંયા એક ધૂણો છે. મિત્રો, એક ભોળાનાથનું પણ મંદિર મંદિરની અંદર જ આવેલું છે. અહીંયા શિવલિંગ બિરાજે છે. સામે ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીં દાન પેટી છે, તમારે કંઈ લખાવવું હોય ભેટ તો લખાવી શકો છો. અહીં ખોડિયાર ચાલીસા પણ છે. જો સામે દેખાઈ રહ્યો છે તે ધારી ડેમ છે. રાહી કરે ઝીંગા લાલા, રાહી કરે ઝીંગા લાલા. આપણે નીચે જઈ રહ્યા છીએ હવે પ્રાગટ્ય સ્થાન તરફ. આ રીતના દાદરા છે, આમાંથી ઉતરીને શિયાળામાં તડકો ન લાગે, ચોમાસામાં વરસાદ ન આવે એના માટે મસ્ત મજાના પતરા નાખી દેવામાં આવ્યા છે, જેથી કરી કોઈ શ્રદ્ધાળુને તકલીફ ન પડે. શણગાર બધો કુદરતી સૌંદર્ય જોવો મિત્રો, પાણીના ઝરણા. પ્રાગટ્ય સ્થાનની જે આપણે વાત કરીએ ને ત્યાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે. ચાલો તમને બતાવું પ્રાગટ્ય સ્થાન. આ છે માતાજીનું પ્રાગટ્ય સ્થાન. જય માતાજી. પેલા મિત્રો માતાજી અહીં જ બિરાજતા હતા, પછી ઉપરની સાઈડ મંદિર કરી નાખ્યું છે.
તમે કોઈ દી રૂપિયાનું ઝાડ જોયું છે? બધા એમ કે ને કે અમાર ઘરે છે રૂપિયાનું ઝાડ છે, અમાર ઘરે છે, આમ જોઈ લો. આ રૂપિયાનું ઝાડ કહેવાય.
મિત્રો, આપણે ઘણી વખત કીધું છે પૈસાના થોડા ઝાડ હોય, જોઈ લ્યો તમે પૈસાના ઝાડ, આખે આખું ઝાડ પૈસાનું ભરેલું છે. જોવો તમે, મારી પાછળ છે એ આ પૈસાનું ઝાડ છે મિત્રો, નકરા પૈસા છે આની અંદર. ને સામે ધોધ પડ્યો છે, પાણી મસ્ત આવે છે. હવે ગાયત્રી, પ્રણયભાઈ, નેત્રી બધા બેસી ગયા છે. હાલો નેત્રી, ઓ નેત્રી, નેત્રી જો અમે બેસી ગઈ. બેઠા કંઈક વિચાર કરી રહ્યા છે, શું વિચાર કરી રહ્યા એને જ ખબર હોય. સૌંદર્ય, મનમોહક વાતાવરણ, પ્રકૃતિના ખોળે પહોંચી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ધોધ જોવો મિત્રો, પાણીનો કેટલો સુંદર પસાર થઈ રહ્યો છે અહીંથી. આપણા મુખ્ય કેરેક્ટર ગાયત્રી, પ્રણયભાઈ, નેત્રીબેન, હિના પાઠક ને જિજ્ઞેશ પાઠક બ્લોગ. જો મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા વિડીયો તમને મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. કુદરતી સૌંદર્ય વાતાવરણ, બેસવાની ખૂબ જ મજા આવી રહી છે મિત્રો. તમે પણ આવો પ્લાન કરો ને આ જગ્યાએ આવો ને ખૂબ જ તમને શાંતિનો અહેસાસ થાય, બહુ જ મજા આવે છે અહીંયા. લોકેશન જોવો, તમને ખૂબ જ મજા આવી જશે, એકદમ રમણીય વાતાવરણ છે અહીંયા. નેત્રીબેન અહીંયા ફોટા પડાવી રહ્યા છે ધારી ડેમ ઉપર. ખૂબ જ સરસ મજાના દર્શન થઈ ગયા છે માતાજીના. હવે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. હા, ત્રણ માળનું મકાન બનાવ્યું છે નેત્રીબેને. અને માંડવી પણ મળતી હોય છે, માંડવી ને ડોડા, નાનો મોટો નાસ્તો પણ મળે છે.
થોડાક દાદરા ચડીને ઉપર પહોંચી ગયા છીએ. હવે થોડોક પગમાં દુખે છે એટલે ધીમે ધીમે ચાલુ છું. મિત્રો, એ પાર્કિંગની પણ ખૂબ જ વ્યવસ્થા સારી છે. બહુ જાજી ગાડીઓ અહીં પાર્ક થઈ શકે છે, તમે જોઈ શકો છો. અહીંયા માતાજીનું મંદિર છે અને અહીંયા ગાડીઓની પાર્કિંગ છે. ધીમી ગતિ સલામતી કરીને પહોંચી ગયા છે. જો આ બાઇક મારી પડી છે અહીંયા. ગાડી ખોવાઈ ગયા તો ગાડી ગોતતા હતા, ત્યાં ગાડી અહીંથી નીકળી.
हेलो दोस्तों, ये है चना जोर गरम।
और एक मेरा है, पर ये नहीं, मुझे नहीं देने वाली है ये लड़की।
ગુજરાતના અમરેલી જિલ્લામાં આવેલું ધારી તાલુકામાં ધારી ખોડિયાર એટલે કે ગળધરા ખોડિયાર, તમે અહીંયા આરામથી પહોંચી શકો. તમે તમારી કાર પ્રાઇવેટ કાર લઈને પણ આવી શકો છો અને બાઇક લઈને પણ આવી શકો. ઠેઠ સુધી એ રસ્તો છે, તમે જોઈ શકો છો. આવો રસ્તો ઠેઠ લગી હમણાં બની ગયો છે. બે ત્રણ વર્ષ થઈ ગયા છે, બે ત્રણ વર્ષ થઈ ગયા છે હું આવ્યો નથી, પણ આ સુંદર મજાનો રસ્તો આપણા માટે બની ગયો છે. બસ સ્ટેન્ડથી મિત્રો બસમાંથી ઉતરીને તમે રિક્ષા લઈને પણ અહીંયા આવી શકો છો અને બીજે શટલ રિક્ષા પણ તમને મળી જાય છે. તમે ચોકડીએ ઉતરો તો તમે શટલ રિક્ષામાં પણ તમે આવી શકો છો. એનું ભાડું નોર્મલ હોય છે, તમે આરામથી પે કરીને અહીંયા પહોંચી શકો છો. અહીંયા આજુબાજુમાં જોવાલાયક સ્થળો ધારી ખોડિયાર ડેમ, ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર અને આ બાજુમાં આવેલો છે બે કિલોમીટરના અંતરે સફારી પાર્ક, જ્યાં તમને સિંહ બતાવવામાં આવે છે. તો આપણે રસ્તામાં તે પણ જોતા જશું. બાજુમાં એક હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે. જો સમય રહે મિત્રો તો આપણે ત્યાં પણ જશું.
आगे दोस्तों देखो, आ, हमारे टीम मेंबर्स जा रहे हैं हमारी रक्षा के लिए, हमारे बॉडीगार्ड, इसलिए हमें कोई कुछ कर भी ना सके। देखो देखो वो गाड़ी जा रही है ना वो। चलो।
આ રસ્તો છે, ગારા ગારા વાળો છે, બધું પબ્લિકને બતાવો. તો મિત્રો આવો રસ્તો હોય ડેમ ની ઉપર, આપણે પાળા ઉપર જઈએ ત્યારે આવા રસ્તામાંથી પસાર થવું પડે. ઓલી સાઈડ બહુ મસ્ત રસ્તો બની ગયો. મિત્રો આ છે અમરેલીનો ધારી ડેમ, ત્યાં આવેલું છે ગળધરા ખોડિયાર. સામે દેખાય છે ત્યાં ગળધરા ખોડિયાર આવેલું છે. ત્યાં આપણે જઈને દર્શન કર્યા માતાજીના. તો રસ્તો તમે રસ્તામાં જોયો કેટલો સુંદર મજાનો રસ્તો બની ગયો છે. ને આ રસ્તેથી જઈને સામે ધજા દેખાય લાલ કલરની, ત્યાં આવેલું છે ગળધરા ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય સ્થાન. તો આપણે જોયું પ્રાગટ્ય સ્થાન. હવે આપણે જાશું ધારી તરફ. તો આગળનો વિડીયો તમને ત્યાં જઈને બતાવું. આખો ડેમ વરસાદના હિસાબે છલોછલ ભરાઈ ગયો છે.
આ રસ્તો છે ને અહીંયા આવેલો છે ડેમના ગેટ. ડેમના ગેટ છે, સામે છે ધારી ખોડિયાર, સામે ધજા ફરકે છે ત્યાં આ જગ્યાએ. ધારી ખોડિયાર ડેમથી બે કિલોમીટરના અંતરે આવેલું સફારી પાર્ક. તમે અહીંયા જ આવીને સિંહના પણ દર્શન કરી શકો છો. સિંહ દર્શનનો સમય સવારનો હોય છે, અત્યારે બંધ થઈ ગયું છે. આપણે રાતના સાત વાગી ગયા છે એટલા માટે. નેત્રી બેસી ગઈ રાતનું જમવા માટે, દાંત બતાવી રહી. આ પ્રણયભાઈ, અશોક કુમાર, ગીતાબેન, બા બધા બેસી ગયા એક સાથે.
દેશી ગયા છે અને અમે આજે પરોઠા બનાવ્યા છે.
ગરમા ગરમ થેપલા છે, મરચા છે. અશોક કુમારે મસ્ત ડુંગળી, જીરું, મીઠું, લીંબુ નાખીને બનાવી દીધી છે. ગરમ ગરમ ચા છે.
થેપલા છે.
બસ બસ એ છોકરી.
હાય, આ અમારા દેશી પરોઠા છે.
હાલો મિત્રો, ગામડાની મોજ લેવા,
થેપલા.
થેપલા, ચા ને ડુંગળી ને મરચા ને બધું ખાવા માટે. ચાલો, આ ગામડામાં જ મિત્રો બધા વહેલા સુઈ જાય. રાતના સવા દસ જેવું થઈ ગયું છે તો બધા સુવા વયા ગયા છે. ચાલો હવે આપણે પણ સુવા વયા જઈએ. ચાલો તો હવે સવારે મળશું. સવારે તમને ઘરની મુલાકાત કરશું, આ ઘર બતાવીશ ગામડાનું. ચાલો, ગુડ નાઇટ.